પાલીતાણા તાલુકાના અયાવેજ ગામે પ્રેમ લગ્નની બાબતને લઈને સર્જાઈ મારામારી. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના અયાવેજ ગામે પ્રેમ લગ્નને લઈને યુવતીના પરિવારજનો દ્વારા યુવાનના પરિવાર પર હુમલો કરાતા ઈજાગ્રસ્તોને ગંભીર હાલતે સારવાર અર્થે ભાવનગરની સટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર, ભાવનગર જિલ્લાના જેસર ગામે રહેતા એક પરિવારની યુવતીએ પાલીતાણા તાલુકાના અયાવેજ ગામના યુવાન સાથે 5 મહિના પહેલા ઘરેથી ભાગી જઈને લવ મેરેજ કર્યા હતા. આ બનાવમાં યુવાન દલિત સમાજનો હોવાના કારણે યુવતીના પરિવારજનો યુવતી તથા લગ્ન કરનાર યુવાન સામે નારાજ હોય અને આ લગ્ન સંદર્ભે વેર વાળવાનું મનોમન નક્કી કર્યું હોય, જેમાં યુવાન અને યુવતી અયાવેજ ગામે પરત ફરતા યુવતીના પરિવારજનો પૈકી 10થી 15 વ્યક્તિઓએ યુવાનના પરિવાર પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો.
તમારું નામ?
કિશોર મગનભાઈ વિરાશ.
કિશોરભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
અયાવેજ ગામનો છું. હું આમ મુંબઈ રહું છું. અયાવેજ ગામમાં મકાન બનાવવા માટે આવ્યો હતો, પણ મને સમાચાર મળ્યા કે મારી બેનના દીકરાએ, મારા માસિયા બેનના દીકરાએ રબારીની દીકરી સાથે 4 મહિના અગાઉ લગ્ન કરી લીધા છે અને એ લગ્ન પછી દીકરીએ દીકરાની પર બળ કર્યું કે મારે તો આપણે બે ભાગી જવું છે. પછી દીકરા દીકરી નીકળી ગયા ઘરમાંથી. પછી દીકરીના પપ્પાને અને મમ્મીને બચાવવા માટે, સાચવવા માટે, કાયદાકીય સહાય લેવા માટે હું એના ઘેરે મદદ કરવા માટે ગયો હતો. તો એ મદદ કરવા માટે જ્યારે હું ગયો અને પોલીસ સ્ટેશનમાં દીકરાના પપ્પાનું અને મમ્મીનું સ્ટેટમેન્ટ દેવરાવી દીધું પાલીતાણા DYSP police station, rural police સ્ટેશનમાં, તો એની દુશ્મની મારી સાથે કાઢી અને મારા માથા પર તલવારથી, ધારીઓથી, ખરપિયાથી ઘા કરીને મને મારી નાખવાનો હુમલો કર્યો. પણ ગામમાંથી દરબારને બાઈઓ ને માણસો બધા ભેગા થઈ ગયા, તો એ લોકો મને બે પગ ભાંગી નાખ્યા, બે હાથ ભાંગી નાખ્યા અને પછી જીવતો મૂકીને ભાગી ગયા. જો દરબાર ગામના ન આવ્યા હોત તો મારો આજે જીવ વયો ગયો હોત. એ લોકો મને મારી નાખવા આવ્યા હતા અને મને મારતા પહેલાં અઠવાડિયા પહેલાં એ લોકોએ મને ધમકી આપેલી કે તમને અમે છોડશું નહીં.
કેટલાક લોકો હતા એ લોકો?
એ લોકો કમથી કમ એ લોકો 30એક લોકો હતા, 25થી 30 લોકો હતા. એમાં ગામ વદર ગામના રબારી, ડમરાળા ગામના રબારી, જેસર તાલુકાના પા ગામના રબારી અને અખ્તરિયા ગામના રબારી.
સમગ્ર બનાવ કઈ જગ્યાએ બન્યો?
અયાવેજ ગામમાં, અયાવેજ 1માં, વણકરવાસમાં.
આ ભાગી ગયા એમનું નામ શું છે?
ભાગી ગયા એ લોકોને તો હવે થોડા થોડા લોકોના ઓળખાણ થાય છે, પણ એ લોકોનું નામ હું હમણાં ને હું પછી કહું છું તમને.
તમારું નામ શું છે જે ભાગી ગયા એમનું?
હા, ભાગી ગયા જે દીકરી છે, દીકરા દીકરીનું નામ હમણાં ન લો, ખાલી મારું લ્યો, ઠીક છે? કારણ મારે છે ને, મેં આજે જીવનું જોખમ કર્યું છે, એનું કારણ ફક્ત મારે દીકરા દીકરીનો જીવ બચાવવો છે.